ટંકારિયા સ્થિત એમ એ એમ હાઈસ્કૂલમાં બહેનો માટે સિવન્ટ તાલીમ વર્ગોનું ઉદઘાટન સમારોહ યોજાયો ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવકે પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમએ એમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સિવન્ટ તાલીમ વર્ગોનું ઉદઘાટન સમારોહ યોજાયો હતો કાર્યક્રમનો પ્રારંભ તિલાવતી કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું એમ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન

તેમજ સૈયદ ઝૈનુ અલી આબેદીન સાહેબ સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું અને બહેનોએ પણ સીવણ કીટ સર્પણ કરી હતી ત્યારબાદ તમામ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતીરૂપે આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોએ પ્રોત્સાહિત કરી હતી માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડ્યું હતું સફિક બાપુ કરજન સંદેશ ન્યૂઝ આમોદ આજ ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના ટંકારિયા ગામ ખાતે એમ એમ હાઈસ્કૂલ સાથે સંકલનમાં જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પોતાનું એક ટ્રેનિંગ સેન્ટર ટીસી શરૂ કરવા જઈ રહ્યા છીએ જેનું આજે વિધિવત ઉદઘાટન કરેલ છે અને પ્રથમ તબક્કામાં અત્યારે વીસ બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસમેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્યારે કરેલ છે અત્રે આ સંસ્થા એમ એમ હાઈસ્કૂલના પ્રમુખશ્રી ઈશાક સાહેબ અહીંના આગેવાન શ્રી અબ્દુલભાઈ કામઠી તેમજ તમામ ટ્રસ્ટી સભ્યો અને મિત્રોનો જન શિક્ષણ સંસ્થાન વતી હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષેત્રમાં આ ગામની આ વિસ્તારની બહેનોને સ્કિલ તાલીમમાં જોડીને એમને આત્મનિર્ભર બનાવવામાં જે આ લોકોએ રસ દાખવ્યો છે અને જે સહકાર આપ્યો છે તે બદલ હું ફરીથી સૌનો આભાર માનું છું અસ્તો